અમરાવતીના પાણી નેશનલ હાઇવે પર માંડવા નજીક ફરી વળ્યા હતા. માંડવા નજીક નેશનલ હાઇવે પર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. ભારે વરસાદના પગલે સુરત તરફ જતા હાઇવે ઉપર પ્રથમ વખત પાણી ફરી વળતા વાહન ચાલકોને અસર થઈ હતી. 10 કિલોમીટર સુધી વાહનોની કતારો લાગી હતી. મામલતદાર દ્વારા સ્થળ પર પહોંચી એનએચઆઈ સાથે પાણી નિકાલનો માર્ગ કરી વાહન વ્યવહાર રાબેતા મુજબ કરવાની કવાયત શરૂ કરી હતી. અંકલેશ્વર તાલુકામાં 3 દિવસથી વરસી રહેલા મુસળધાર વરસાદના પગલે સર્વત્ર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. છેલ્લા 18 કલાકમાં 12 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે. સૌપ્રથમ વખત અંકલેશ્વર પાસેથી પસાર થતા નેશનલ હાઈવે ઉપર માંડવા પાસે સુરત તરફ જતા હાઈવે ઉપર અમરાવતી નદી સાથે વરસાદી પાણી ફરી વળ્યા હતા. પ્રથમ વખત હાઈવે ઉપર ઘૂંટણસમા પાણી ફરી વળતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. જો કે વાહન મહામુસીબતે પસાર કરી રહ્યા હતા. હાઈવે ઉપર પાણીના કારણે 10 કિલોમીટર સુધી ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. સ્થિતિ અંગે અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત અને ટીમ સાથે માંડવા ખાતે પહોંચ્યા હતા અને ત્યાં એનએચઆઈ તાકીદ કરી ત્વરિત અસરથી પાણી નિકાલનો માર્ગ કરી વાહન વ્યવહાર અવરોધાય વગર પસાર થાય તે માટે કવાયત શરૂ કરી હતી.